સુરેન્દ્રનગર લોકલ ક્રાઈમ બ્રાન્ચની ટીમે લીંબડી અમદાવાદ હાઈવેના કટારિયાના પાટિયા પાસેથી પેટ્રોલ ડીઝલનું કટિંગ કરતા 6 શખ્સોને મુદ્દામાલ સાથે પકડી પાડ્યા. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા PremSukh ડેલુના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર લોકલ ક્રાઈમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર J.J. Jadeja તથા in charge police sub inspector N.A. Rayma સહિત લોકલ ક્રાઈમ બ્રાન્ચ તથા પેરોલ ફર્લો સ્કોડની ટીમ લીંબડી અમદાવાદ હાઈવે ઉપર પેટ્રોલિંગમાં હોય તે સમયે પોલીસ હેડ કોન્સ્ટેબલ અજય વીરસિંહ ઝાલાને મળેલ પાકી બાતમીના આધારે લીંબડી અમદાવાદ હાઈવેના કટારિયા ગામના બોર્ડથી આગળ યુપી બિહારી મહારાષ્ટ્ર ધાબા હોટલ ખાતે ટેન્કર ટ્રકમાંથી ગેરકાયદેસર રીતે ડીઝલ, પેટ્રોલ તથા કેમિકલ કાઢતી ટોળકી પકડી પાડી હતી. પોલીસે 850 લીટર પેટ્રોલ તથા 1050 લીટર ડીઝલ તથા ટ્રક, ટેન્કર, બોલેરો, સ્કોર્પિયો ગાડી તથા મોબાઈલ ફોન મળી રોકડ રકમ રૂપિયા મળી કુલ રૂપિયા 1,06,17,295નો મુદ્દામાલ પકડી પાડ્યો હતો. Police Raid દરમિયાન રામકૃપાલ રાજેન્દ્ર પ્રસાદ યાદવ, સિરાજભાઈ મહેબૂબભાઈ ટીબલિયા, શૈલેષસિંહ ભરતસિંહ ગોહિલ, ચેતનભાઈ મફાભાઈ જોગરિયા, ગભુભાઈ લાભુભાઈ મેણિયા તથા હોટેલ સંચાલક જય ઉર્ફે જયરાજ ભૂપતભાઈ રાઠોડ સહિત ઈસમોને પકડી પાડ્યા હતા. સુરેન્દ્રનગર લોકલ ક્રાઈમ બ્રાન્ચની ટીમે 6 ઈસમો વિરુદ્ધ પાણશીણા પોલીસ મથકે ગુનો રજીસ્ટ્રેશન કરાવી આગળની કાર્યવાહી હાથ ધરી. Bureau report, Suprabhat 24 news, Surendranagar.